ગુડ મોર્નિંગ ગાઈસ, સવાર સવારમાં તમારું બધાનું સ્વાગત છે ફરીથી મારા એક નવા બ્લોગ્સમાં. ને અત્યારે આપણે કરીએ છીએ પાણી વાળવાનું કામકાજ. સામેથી પાણી આવે છે એટલે કપાસ પાવાનું કામકાજ હજી ચાલુ થઈ ગયું છે. ને મસ્ત મજાના હજી કેરો વાળીને આવ્યા અને બેસી ગયા છે ઘડી. હવે વાઈએ જોઈએ, આમાં હમણાં જોઈએ આવી પાણી કેટલે ખુઈ ગયું છે. આ સાઈડ જો પ્લેન જાય, ઇન્ડિગો, ઇન્ડિગોનું લાગી જો બતાવું. હા, તો વહી જશે. આમ જાય હેઠળ છે કે ઉપર જાય છે દેખાતું નહીં હોય. તો ફટાફટ હવે આપણે માંડી ઘડીક પાણી વાળવા, કારણ કે થોડુંક જ છે હવે. આ બધો કપાસ તો પાવાનો છે, તો પાઈએ. તો મિત્રો, અત્યારે સાડા અગિયાર જેવાનો સમય થઈ ગયો છે. હું આપણે જઈ ઠેલીઓ લઈ કપાસ વીણવા સાઈડ. તો ફાઇનલી હવે ફટાફટ પહોંચી જઈએ અહીંયા ઠેલીઓ લઈ. કપાસ વીણવાનું કામકાજ સ્ટાર્ટિંગ જ છે. આ સાઈડ જો સામે વીણાય છે, બાકી બધો પૂરો કરી દીધો. બધો વીણાઈ ગયો, હવે આ સાઈડ બાકી છે થોડો દબાર છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ પાણી પાવા. મસ્ત મજાનું જામફળ લઈ લીધું છે વાડીએથી. હમ પ્યોરિટી નેચરલી પાકલ. આપણે વાળવાનું છે પાણી. પાણી આવે છે પણ કેમ ગયું હે? આમાં તો ક્યાંય છે ને. તો આ કપાસ છે અને નીચે નીચે ખડ કેટલા છે આવી ગયું. જો જો આ રહ્યું પાણી, પાણી આવી ગયું છે. ઓ નાઇસ, ફરીથી ચાલુ થઈ ગયું છે. લાઇટ વહી ગઈ છે લગભગ, ઝટકો બટકો મારી ગઈ છે. હમ બહુ જ છે. વાવ, નાઇસ, ઠંડુ પાણી. ને ત્યાં વાલોર બગડી ગઈ. તો ફાઇનલી આપણે કપાસ બપાસ હવે જઈએ છીએ ઘરે. ને જો હવે જરીક જ રહી ગયું, આ બાજુ બધું વીણાઈ ગયું. આ સાઈડે આ સાઈડ પડું ખાલી કરી નાખ્યું. સનસેટ થવામાં હવે થોડીક જ વાર છે. તો હવે સીધા જઈએ ઘરે. ઘરે જઈને ભેંસો છોડવાની છે, પાણી પાવા. તો જલ્દી જઈને ભેંસો પાઈ લઈએ.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ પાણી પાવા. મસ્ત મજાનું જામફળ લઈ લીધું છે વાડીએથી. હમ પ્યોરિટી નેચરલી પાકલ. આપણે વાળવાનું છે પાણી. પાણી આવે છે પણ કેમ ગયું? હે, આમાં તો ક્યાંય છે ને. તો આ કપાસ છે અને નીચે નીચે ખડ કેટલા છે. આવી ગયું. જો જો આ રહ્યું પાણી. પાણી આવી ગયું છે. ઓ નાઇસ, ફરીથી ચાલુ થઈ ગયું છે. લાઇટ વહી ગઈ છે લગભગ, ચટકો બટકો મારી ગઈ છે. હમ બહુ જ છે. વાવ, નાઇસ, ઠંડુ પાણી. ને ત્યાં વાલોર બગડી ગઈ. લો, અત્યારે દૂધણી દૂધણી ભેંસો દૂધ દે, બધીને છોડીને પાવા આવી ગયા છે. જોઈ લો, મસ્ત પીવે છે પાણી. અવાડો છે આ સાઈડથી ધોરીઓ પાણી જઈ. મિત્રો, અત્યારે આપણે કરી દીધું છે મકે સુગર, મતલબ શેરડી પાવાનું ચાલુ કરી દીધું. મારી પાસે મસ્ત મજાની બદામ અને મોરિંગા, મોરિંગાની સિંગ આવી ગઈ. મોરિંગાનું એક ફૂલ લઈ લે. મોરિંગા એટલે સરગવો. જો કેવું ક્યુટ ક્યુટ ફૂલ છે. અમારી પાછળ બદામી છે. હવે મોટા ભાગની તો પકી ગઈ, કોક રહી ગઈ હોય. આમાં ક્યાંય દેખાતી નથી હવે. કાચી છે, કાચી જો અહીં રે. અને આ સાઈડ મોટર ચાલુ કરી દીધી છે અને ટીપણું ભરી નાખ્યું. હવે તમને મસ્ત મજાનું અને યુનિક આજે હું તમને રીંગણ બતાવવા જઈ રહ્યો છું. યુનિક હો. જો આખું જો કેવું ક્યુટ અને મસ્ત છે. વાવ, જોરદાર છે. એક જ રીંગણ આવ્યું છે, હજી ફૂલ આવ્યા છે, થઈ જશે. આ સાઈડ છે, આ સાઈડ છે, અહીંયા પણ છે, મરચી બી છે. એમાં જો કે પાણી જાય છે એટલે સારું. ને આ સાઈડ બી એક રીંગણ આવી ગયું છે. જો, એણે તો આખા માળામાંથી કબજો કરી લીધો. જો, ચોકલેટી રીંગણ આવી ગયું, પ્યોર અને નેચરલ.
આવી જશે. આ બાજુ છે વાલો, તુવેર, શેરડી, ગન્ના ગન્ના. ઓહો, પાણી થોડું થોડું જાય છે, પણ કંઈ વાંધો નહીં, કારણ કે એ ભી આમ જ જાય એટલે નહીં વાંધો. હવે શેરડીને એવું પી દે. અહીંયા જો મોરિંગા એક અહીંયા. તો હવે હું ફટાફટ નાકું વાળી લઉં, આગળ જવા દઈએ. પાણી પહોંચી ગયું છે. તો કેટલી ઝડપે જાય, બે બે ક્યારામાં જાય. અને હવે થોડા દિવસોમાં શેરડી ભી થઈ જશે. જો અહીંયા આવે તુવેર ને લસણ, અદરક અને લીલી ડુંગળી, સૂકી ડુંગળી, ટોમેટોસ, મરચાં.
એમ કે નહીં હોય નવો છે. હું નકર રહી જઈશ. લે ને.
જો અહીંયા એની પ્રિપરેશન ચાલુ થઈ ગઈ છે. તો સામે
કોનું છે?
જોઈ લો હવે ફટાફટ.
છેલ્લે નંબર.